જે પણ કોઈ મારા મિત્રો મારૂતિ સુઝુકી અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય, અલ્ટો આઠસો મિત્રો, બે હજાર અને ઓગણીસનું મોડલ આવેલ છે. વન ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે, સીએનજી એન્ટ્રી છે મિત્રો, સિક્વન્સ કીટ અને મિત્રો બધા ટાયર તમને નવા જોવા મળશે, બેટરી નવી જોવા મળશે, વીમો રનિંગ જોવા મળશે મિત્રો. એસી કમ્પ્લીટ વર્ક કરે છે, power steering, power window complete work કરે છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો. આ મિત્રો અલ્ટો કાર વેચવાની છે મિત્રો ધ્રુવભાઈને. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, તો જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, અલ્ટો કારની કિંમત ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ માંડવી, ગારિયાધાર જોવા મળશે. તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક્ટ.